મિત્રો, અહીંયા આજે હું બનાસકાંઠાની અંદર થરાના એક એવા એવા ખેડૂતને મળવા જઈ રહ્યો છું કે જેમને નેટસર્ફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટનો યુઝ કરેલો છે. તો આપણે એમને જ પૂછીશું. તમારું નામ શું છે?
મારું નામ સાહેબ ઠાકોર દિનેશજી ધારસીજી થરા.
ઓકે, દિનેશજી દાસીજી ઠાકોર. તો તમે ખેડૂત મિત્ર, તમે કઈ કઈ પ્રોડક્ટ, મતલબ નેટસર્ફની, અહીંયા અમે તમાકુના ફાર્મની અંદર ઊભા છીએ, તો કઈ કઈ પ્રોડક્ટ તમે વાપરેલી છે અને કઈ રીતે વાપરેલી છે?
હવે સાહેબ મેં આ તમાકુમાં શરૂઆત કરી સ્પ્રેથી,
સ્પ્રેથી. તો કઈ સ્પ્રેમાં કઈ પ્રોડક્ટ યુઝ કરી હતી જરા બતાવજો.
બરાબર. સ્પ્રેમાં સ્ટીમરીચ પચીસ એમએલ લીધું, બરાબર.
હા,
બાયો નવ્વાણું ત્રણથી પાંચ એમએલ લીધું
અને એક આ તમે, હા ઓકે, આ તમે ત્રણ પ્રોડક્ટ જરા બતાવજો.
અને સેટ વીસ એમએલ કર્યું, બરાબર. હા, આ સેટ, આ બાયો નવ્વાણું છે, આ સ્ટીમરીચ છે
આ મિત્રો આ સેટ છે, આ બાયો નવ્વાણું છે, આ સ્ટીમરીચ છે. આનો તમે સ્પ્રે કરેલો છે.
કર્યો.
કેટલા સ્પ્રે આની અંદર તમે લીધેલા છે?
આમાં સાહેબ બે સ્પ્રે કર્યા મેં.
ઓકે, એનાથી તમને શું તફાવત દેખાઈ રહ્યો છે?
બસ સાહેબ મને સારું દેખાય છે, કલર અને વિકાસમાં બધું સારું દેખાય છે હાલમાં.
મતલબ એના પત્તા, એની ફૂટ, મતલબ એનો ગ્રોથ એ તમને બહુ સારો દેખાઈ રહ્યો છે, મતલબ તફાવત દેખાય.
હા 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 હા
એના સિવાય તમે પાણી સાથે કંઈ આપેલું છે?
હા સાહેબ આપેલું ત્રણ બોટલ,
હા, એ કઈ કઈ છે?
આ એનપી કે આ એન, પછી આ પી અને આ કે છે.
હા, આ પી છે. હા, નાઇટ્રોજન, પોટાશ ને ફોસ્ફરસ. મિત્રો, આને લાઈવ બેક્ટેરિયા કહેવામાં આવે છે, જે ખાતરની ગરજ સારે છે, ખાતરની અવેજીમાં આપી શકાય છે. જેટલો પણ ભેજો હોય એટલા સુધી આ ફેલાઈ જાય છે. તો આ આપવાથી તમને શું તફાવત દેખાઈ રહ્યો છે?
બસ સાહેબ સારું, જમીનમાં પણ સારું મને ફળદ્રુપતા દેખાણી છે, બરાબર.
અને આની અંદર તમે પછી કેમિકલ કંઈ આપ્યું છે, મતલબ ફર્ટિલાઇઝર કંઈ આપ્યું છે?
અને પાકમાં પણ સારું દેખાણું છે. ના બસ, ના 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 સર, કોઈ પણ ચીજ નહીં.
ઓકે મિત્રો, બહુ એક ગૌરવ લઈ શકાય કે એમને કોઈ ફર્ટિલાઇઝર યુઝ કર્યું નથી. વર્ષોથી ફર્ટિલાઇઝર યુઝ કરતા હતા પણ એ વાપર્યું નથી અને ઓનલી ફોર નેટસર્ફની પ્રોડક્ટ સો ટકા એમને યુઝ કરી છે. મતલબ ફર્ટિલાઇઝર બિલકુલ એક પણ વખત આપેલું નથી, તો એનો ખર્ચો પણ એમને બચવા થયેલો. તો આની અંદર જે તમે રેગ્યુલર ફર્ટિલાઇઝરનો જે ખર્ચ કરતા હતા અને આમાં શું તમને તફાવત દેખાય છે? એક વીઘામાં તમે ફર્ટિલાઇઝર કેટલું નાખતા હતા?
સાહેબ જે બજારનું હું કેમિકલ રાસાયણિક યુઝ કરતો હતો એના કરતાં આમાં મને લગભગ ઓછામાં ઓછું ત્રીસથી ચાલીસ ટકાનો ફાયદો દેખાય છે.
મિત્રો, આ જોઈ શકો છો કે ત્રીસથી ચાલીસ ટકાની બચત, અને એના સિવાય તમને એના ઉત્પાદનમાં પણ, મતલબ તમને એના ગ્રોથમાં પણ તમને ફાયદો મળશે એવું લાગી રહ્યું છે ને એમ?
હા સર, હા દેખાય છે ને હાલ સર.
ઓકે, તો એમને મતલબ એના એમાં પણ એમને ફાયદો દેખાઈ રહ્યો છે. તો તમારો એક વખત મોબાઈલ નંબર બોલી દો ને,
હા સર, મારો મોબાઈલ નંબર છે સિત્તોતેર સિત્તોતેર નવ વીસ નવ છેતાલીસ. ફરીથી બોલું છું, સિત્તોતેર સિત્તોતેર નવ વીસ નવ છેતાલીસ.
તમારું નામ બોલી દો.
મારું નામ દિનેશજી ધારસીજી ઠાકોર,
ઓકે, એ થરામાં જ અહીંયા, મતલબ આ રાણકપુર ફાર્મ આને કહેવામાં આવે છે, થરાનો જે એક વિસ્તાર છે એ.
રાણાપુર વિભાગ. હા, રાણાપુર ફાર્મ હાઉસ, થરા રાધનપુર હાઈવે, અંબિકા જીનની પાછળ મારું ફાર્મ હાઉસ આવેલું છે.
હા, તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો. મારું નામ છે વિરમજી ઠાકોર, મારી સાથે સોમાજી સર પણ છે. હું મારો મોબાઈલ નંબર એક વખત બોલી દઉં છું, બ્યાસી જીરો જીરો ચાર અઠ્યાસી એક બાણું. મિત્રો, તમે પણ તમારું અગર ઉત્પાદન વધારવા માંગો છો તો અમારો સંપર્ક કરી શકો છો, દિનેશભાઈને કોલ કરી શકો છો, રેફરન્સ લઈ શકો છો. ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
Thank you.